VADODARA શહેરના મુખ્ય માર્ગ એવા અટલ બ્રિજ નીચેથી પસાર થઈ રહેલ એક ચાલુ કારમાં અચાનક આગ લાગી હતી. આ ઘટનામાં કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી, પરંતુ સદનસીબે તેમાં સવાર ત્રણ મુસાફરોનો આબાદ બચાવ થયો છે. VADODARA શહેરના અટલ બ્રિજ નીચેના વ્યસ્ત સર્વિસ રોડ ઉપર આ ઘટના બની હતી. મળતી માહિતી મુજબ હુન્ડાઈ કંપનીની આ કાર જ્યારે પસાર થઈ રહી હતી ત્યારે અચાનક જ તેમાં આગની ચિનગારીઓ દેખાઈ હતી. જોત જોતામાં આગે ભયંકર સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને આખી કાર આગની લપેટમાં આવી ગઈ હતી. મહત્વની વાત એ છે કે કારમાં સવાર ત્રણ લોકોએ સમય સૂચકતા વાપરીને કારમાંથી બહાર નીકળી આવ્યા હતા, જેથી તેઓ સુરક્ષિત રહ્યા હતા. જો કે તેમની નજર સામે તેમની કાર આગમાં ભસ્મીભૂત થઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ વડીવાડી ફાયર ફાઇટરોની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયર ફાઇટરો દ્વારા પાણીનો મારો ચલાવીને ગણતરીના સમયમાં આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આ ભીષણ આગના કારણે રોડ ઉપર થોડા સમય માટે વાહન વ્યવહાર ખોરવાયો હતો, જેને પોલીસે તાત્કાલિક હળવો કર્યો હતો. કારમાં આગ લાગવાનું પ્રાથમિક કારણ શોર્ટ સર્કિટ હોવાનું માનવામાં આવી રહ્યું છે. આ મામલે પોલીસ અને ફાયર વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.